જયકિશનસિંહ ચૌહાણ તથા તેમની ટીમ દ્વારા તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કાનમ પ્રદેશ પાટીદાર સેવા સમાજ હોલ, નવાપુરા, વડોદરા ખાતે પ્રથમવાર વડોદરા મુદ્રા ઉત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવ દરમિયાન વડોદરાના નગરજનો પોતાની પાસે રહેલા જૂના સિક્કા, ચલણી નોટો અને એન્ટિક વસ્તુઓ એક્સચેન્જ કરી શકે છે. આ ઉત્સવનો મુખ્ય હેતુ શહેરના નાગરિકો રૂબરૂ મુલાકાત લઈ તેમની મરજી પ્રમાણે સંપૂર્ણ પારદર્શક રીતે એક્સચેન્જ કરે તે માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રદર્શનમાં દેશના અનેક રાજ્યોમાંથી જૂના ચલણી સિક્કાઓ તથા નોટોનું પ્રદર્શન અને એક્સચેન્જ કરતા વેપારીઓ દ્વારા સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. આ આયોજન દ્વારા આયોજકોનો મુખ્ય હેતુ નાગરિકોને દેશી રજવાડાના ઐતિહાસિક સિક્કા, બ્રિટિશ સમયની નોટો, સિક્કા અને અનેક દુર્લભ એન્ટિક ખજાનાઓનું મનમોહન મનમોહક પ્રદર્શન નિહાળવાનો અવસર પ્રાપ્ત થાય. ભારતના પ્રાચીન વારસા અને આર્થિક સંસ્કૃતિને જન જન સુધી પહોંચાડવાનો આ પ્રયાસ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંકલ્પને વધુ મજબૂત બનાવે છે અને આત્મનિર્ભર ભારતના માર્ગે સમાજને પ્રેરણા આપે છે. નાગરિકોને આ ઉપરાંત ઘણી બધી જાણકારી આપવામાં આવી તથા યુટ્યુબમાં આવતા ફેક વિડીયોની ખોટી વાતોમાં ન ફસાવા સમજાવવામાં આવ્યા હતા.